વડોદરા શહેરના આજવા નિમેટા રોડ પર બપોરના એક વાગ્યાની આસપાસ પોલીસની પીસીઆર વાહન ચાલકે ટક્કરથી એક યુવાનનું મૃત્યુ થવાની ઘટના સામે આવી છે. શહેરના આજવા નિમેટા રોડ પર ગંભીર અકસ્માતનો બનાવ બનવા પામ્યો છે. બપોરના એક વાગ્યાની આસપાસ આજવા નિમેટા રોડ પર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસની પીસીઆર વાહન ચાલકની ટક્કરથી યુવાનનું મોત નીપજ્યું છે. ટક્કર માર્યા બાદ પીસીઆર વાહન ચાલક ફરાર થઈ ગયો. પોલીસની જીજે સિક્સ જી એ ત્રીસ ઓગણીસ નંબરની પીસીઆર વાહન ચાલક ટક્કર મારીને પીસીઆર વાહન સ્થળ પરથી લઈને ફરાર થઈ ગયો. પોલીસની પીસીઆર વાહન ચાલકે ટક્કર માર્યા બાદ પણ સ્થળ પર ગાડી ઊભી રાખી નહીં. પોલીસના પીસીઆર વાહનની ભૂલના કારણે યુવાનનું મોત નીપજ્યું છે. પરિવારના આક્ષેપ છે કે અકસ્માત સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. પોલીસે ફરિયાદ નોંધીને વધુની કાર્યવાહી હાથ ધરી છે.
અ, મારો જે એક્સિડન્ટ અકસ્માત થયો છે, મારો ફ્રેન્ડ નિલેશ ડા- ડાયાભાઈ પરમાર. એકચ્યુઅલી મારા સાથે આજે સવારમાં એક વાસ્તુ પ્રોગ્રામમાં અમારી સાથે જ હતો સવારનો, પણ થોડીક વાર માટે ક્યાંક ઘરે ગયો અને ત્યાર પછી મોડું થયું એટલે મેં એને ફોન કર્યો તો ફોન બીજા વ્યક્તિએ ઉપાડ્યો અને એવું કહ્યું કે ભાઈને એક્સિડન્ટ થયો છે અને એકસો આઠમાં લઈ જાય છે. એટલે પછી ત્યાં ઘટના સ્થળ પર હું ગયો. ત્યાં ગયા પછી જોયું તો બાઇક એક બાજુ એક તરફ પડેલી હતી અને એને વધારે ઈજાઓના કારણે એકસો આઠમાં તાત્કાલિક લઈ ગયા. પોલીસની ગાડી હોય એવું છે અને કે આ ભાઈ એક ફોર વ્હીલર ગાડીનું જે ટાયર હતું એ ફાટી ગયું અને એને લઈને આ સામે એકબીજાને અથડાયા. અમારી માંગમાં તો એવું છે કે કદાચ આ ગુનો થયો બી હોય, ભૂલ થઈ હોય, ગમે તે હોય, પણ માણસાઈની દ્રષ્ટિએ તો એમને ત્યાં જો જે પણ વ્યક્તિ હોય એમને ઊભું રહેવું જોઈએ.